દીકરા, જીવણ, જીવણ.
બા, તમે ક્યાં સુધી આમ ભાઈની રાહ જોયા કરશો? ભાઈ ગયો ઈ ગયો, એને પાછું વળી નથી જોયું અને એને આપણી કાંઈ પડી નથી, તો પણ તમે હું કામ એની રાહ જોયા કરો છો? હાલો, હરખા થઈ જાવ તમે.
બટા, બટા, હું એની માં છું.
હા.
એ મને ભૂલી જાય, હું એને ન ભૂલું બટા. એ મારો કંધોતર છે, એ મને બહુ સાંભળે છે બેટા, એ મને બહુ સાંભળે છે. મારું જીવન,
બા.
જીવન.
બા.
મારો જીવન ક્યારે આવશે, ક્યારે આવશે?
એટલે કે હાવ.
હા બાપુ.
તો વાડી આટો મારજે ને, પેલો રોજડા બઠ્ઠો બેહાડી દે.
હા બાપુ, હમણાં જ જાઉં છું હો. આ થોડીક મેં કીધું કવાડામાં ધાર કાઢ લઉં, પછી જાઉં.
એટલે આવો આવો જીવીમાં, તમે કેમ ધક્કો ખાધો? મને કીધું હોત તો હું તમારે ફળી આટો આવી જાત.
બટા, મારે તારું કામ હતું ને એટલે હું અહીંયા આવી.
હા હા, બોલો ને બા, શું કામ હતું બોલો.
બટા, મારો જીવન મુંબઈ નોકરી કરવા ગયો છે ને એને એક વરસ થઈ ગયું, પણ એના કાંઈ વાવડ નથી બટા. એ તું કંઈક તપા કર ને, મને એની બહુ ચિંતા થાય છે.
બા, તમારો જીવન મુંબઈ તો ગયો છે, પણ એ કઈ તમને એનું કઈ કીધું છે કે ક્યાં ગયો છે? તો ન્યા જઈને તપાસ કરાય ને.
હા બટા, મુંબઈથી એક કાગળ આવ્યો હતો એની નોકરી હાટું, એમાં છે ને એનું ઠેકાણું લખ્યું હશે.
હા તો લાવો, કાગળિયું છે તમારી પાસે? તો એમાં તો ઠેકાણું જઈને આપણે કઈક તપાસ કરીએ કે.
હા રહ્યું, લે દઉં. લે, આમાં જો ઠેકાણું લખ્યું હશે.
એ હારું હારું બા, હવે આમ જોવો, આ કાગળિયું મારી પાસે ભલે રહ્યું, આમાં એનું ઠેકાણું લખેલું છે, એટલે હું છે ને એના ઠેકાણે જઈ અને આપણે કઈક તપાસ કરશું, બરોબર? લકે હો.
હા બાપુ.
તું જા, જીવી બાને એના ઘરે સુધી મૂક્યા તા ઉભા થા જલ્દી.
હા બાપુ.
જાઓ બા, આ કેહો તમને તમારા ઘર સુધી મૂકી જાય છે. અને હવે તમે ફિકર નહીં કરતા, હું મૂક્યું આંટે મારે.
હાલો બા.
હાંસવીને જાજો હો.
આ કાગળિયું વાસીના ડોહીન છોકરાને ગોતવા તમે છેક મુંબઈ જાઓ.
અરે રાધા, એ જીવી બાનો છોકરો એક વર્ષથી મુંબઈ કમાવા ગયો છે, એનો કાંઈ પતો નથી, તો એનું તપાસ કરવામાં કઈ વાંધો છે?
પણ હું કામ આપણે કોકની વેતું કરવી જોઈએ. હા, ધર્માત્માને પૂંછડી થવાની શું જરૂર છે?
અરે રાધા, તને આમાં કઈ સમજણ ન પડે, જા તું તારું અંદર ઘરમાં જઈને કામ કર.
લે આ લે, નહોતી ખબર પડતી એટલે તમારે લગ્ન કર્યા. હું એટલે તમે હાસુ મુંબઈ જાવ છો આ જીવડાને ગોતવા?
હા, હું મુંબઈ જાઉં છું એ જીવણાની ભાળ લેવા.
આ તમારી બુદ્ધિ બેર મારી ગઈ છે કે હું? આ તમે મુંબઈ જાઓ ને તો એમને એમ થોડું જવાય, આ 4-5 હજાર નો ધોવાણો થઈ જાહે.
અરે રાધા, હું જો મુંબઈ નહીં જાઉં ને તો આ જીવી ડોહી છે ને એના છોકરાની ઉપાધિમાં ઉપાધિમાં બળીને રાખ થઈ જાય.
અરે મોઈ મરી જાય તો માય ગઈ, એમાં તમારા બાપનું હું જાય છે?
રાધા, હું જે કરું છું ને એ તો મને કરવા દે. હાલ.
અત્યાર લગી કરવા દીધું છે, હવે કરવા દઈ તમને? પણ તમને કહું છું, મારી વાત તો સાંભળો. લે આલે, આમ સાંભળો તો. આ વરહે એક ખાટલો લેવો હોય તો 17 વખત વિચાર કરી હતી, અને તમે એક ખાહે હમણાં ઉડાડીને વહી આવશો 5-7 હજાર.
એ ભલે વયા હતા 5,000, હું જાઉં છું.
લે આલે,
બા, પાડોશીની મદદ કરવી ને એ આપણો ધર્મ છે.
હવે ધરમ વાળીનો થામાને તું મૂંગીનો બેહીને આ આખા ગામમાં ધરમના કામ કરવાના ઠેકા તે તાર બાપાએ બે જ રાખ્યા છે. કામ કર જા. ગયા આ તો ધુવાડો કરવા. ભમરાળી ડોહી મરતી નત.
સીતારામ મનસુખભાઈ,
સીતારામ ભાઈ, સીતારામ.
કેમ છો ભાઈ?
બસ મજા મજા, બોલો ને ભાઈ.
આ મેં સાંભળ્યું હતું કે તમે ઓલા જીવીમાનો દીકરો જીવણ છે એની ભાળ મેળવવા મુંબઈ ગયા તા ને?
એ મારા પાડોમાં જે જીવીબા છે ને, એનો દીકરો જીવન આજે 5 થી 7 વર્ષથી મુંબઈ કમાવા ગયો છે, પણ હજી એના કોઈ વાવડ નથી.
હમ હમ
અને જીવીબા બિચારા રાતા પાણીએ રોવે છે અને બળતરા કરે છે કે એનો દીકરો આવ્યો કેમ નથી.
ભાઈ એ તો બધું ઠીક છે મનસુખભાઈ, પણ આ તમે મુંબઈ ગયા તા તા જીવનની કઈ ભાળ મળી?
એટલે આ નહીં ભાઈ નહીં, એનો છોકરો મુંબઈ જે જગ્યાએ નોકરીએ લાગ્યો હતો ને, એનું જે ઓલું કાગળિયું આવ્યું હતું ને, એમાં એનું ઠેકાણું જે લખ્યું હતું ને, એ ઠેકાણા હું ગયો ને, પણ ત્યાં કોઈ દી એને કાંઈ ભાળ મળી નથી.
હમ
અને આ અરજી એ શેઠને હું મળ્યો ને, તો એણે મને કીધું આ નામનો કોઈ ભાઈ અહીંયા નોકરીએ આવ્યો નથી આદિ લગન.
એટલે હું વાત કરો છો? એટલે તો આ ભાર્યા કરી, તો આ જીવન ગયો હોય છે ક્યાં?
એ તો મારો ભગવાન જાણે કે એની હારે હું છું, પણ મને તો એવું લાગે એની હારે કંઈક અજુગતું બન્યું હશે, નકર એ આદિ લગી ઘેરે ન આવે ને એવું બને નહીં.
મનસુખભાઈ, આ જીવન બિચારો છોકરો બહુ સારો હતો, એની આંધળી માનું બહુ ધ્યાન રાખતો હતો.
હું તો એ વિચારું છું કે આ જો જીવન મુંબઈથી પાછો નહીં આવે તો આ ડોહીમાનું થાય હું?
પણ મનસુખભાઈ, તમે આ મુંબઈ ગયા હતા જીવનની ભાળ મેળવવા, તો ત્યાં તમને જે કાંઈ જાણ મળી હોય એ તમે જીવીમાન બધી વાત કરી ગયો નહીં?
હા એટલે ભાઈ, એને વાત મારે કરવી કેમ? એને ખાસી વાત કરે ને કે તમારા છોકરાનો પતો નથી મળ્યો તો એ ડોહી હેપ કીધા હે અને ન થવાનું કંઈક થઈ રહ્યું તો.
તમારી વાત તો હાચી હો મનસુખભાઈ. હવે આ જીવીમાનું હાવ ઉંમર થઈ ગઈ છે ને તમે આવું બધું કહેો તો ડોહીમાને કાંઈક થઈ જાય હો.
ઠીક છે ભાઈ, આ જે ધણીએ ધાર્યું હશે ને એ થાય, આપણું તો કઈ હાલવાનું નથી ભાઈ.
તમારી વાત તો હાચી છે ભાઈ. હવે આમાં જેવી ઈશ્વરની મરજી, બાકી તો હું આપણે કરીએ ભાઈ.
ઠીક છે તો હાલો ભાઈ, સીતારામ સીતારામ, મળીશું પછી.
ઠીક ભાઈ, બસ હા પછી મળ્યા.
બેટા કેશવ, હું અંદર જઈ અને જીવી પાસે ફોનમાં તારે હારે વાત કરાવું છું.
હા બાપુ.
તું એનો દીકરો જીવન બની અને એની હારે તારે વાત કરવાની છે, સમજી ગયો?
પણ બાપુ, તમે જીવીમાં આગળ ખોટું શું કામ બોલાવો?
બેટા, ક્યારેક સતને જીતાડવા હાટુ જૂઠનો સહારો લેવો પડે છે. કોકનું ભલું થતું હોય ને તો ખોટું બોલવું પડે ને, એમાં વાંધો નથી, સમજો?
ઠીક છે બાપુ, હું અહીંયા ઊભો છું, તમે જાઓ.
હા જા.
બટા મધુ, જો તો બટા કોણ આવ્યું છે?
હા બા. હા. અરે બા, આ તો મનસુખ કાકા છે. હા કાકા, બેહો.
મનસુખ છે?
હા, કેમ છો બા?
સારું છે બટા. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા.
બટા મનસુખ, તું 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 મુંબઈ ગયેલો તો મારું જીવન મળ્યો તને?
હા બા. હા બા, તમારો જીવન મને મળ્યો છો.
બટા જાને મનસુખ કાકા હારું સા મેલી આવ જા.
હા બા, હમણાં.
જા. તો બટા ઈ હું કેતો તો ઈ મજામાં તો છે ને? એ તે એને કીધું કે એની માં એને બહુ સંભાળે છે. તે એને કીધું કે તું એની માને મળવા કેમ નથી જાતો?
અરે હા બા, હા, તમારો દીકરો છે ને બહુ મજા કરે છે. અને તમને ખબર છે, એ બહુ મોટી જબર કંપનીમાં નોકરી કરે છે અને એને બહુ કામ રહે છે ને, એટલે તમારી ઘેર એને આવવાનો ટાઈમ નથી રહેતો. અને સાંભળો, એને તમને છે ને તમારા વાપરવા માટે 1000 રૂપિયા મોકલ્યા છે મારી હારે.
મારા જીવને મોકલ્યા છે.
હા બા, હાલો, તમારા દીકરાએ તમને રૂપિયા મોકલ્યા છે, આ હાંસવો.
આ મારા જીવને મોકલ્યા છે, મારા જીવનની કમાઈ છે આ. અરે મારો દીકરો.
અને બા, આમ જુઓ, તમારા દીકરા જીવને કેવડાવ્યું છે, એ બહુ જલ્દી તમને મળવા આવશે અહીંયા.
હારું હારું.
અને સાંભળો, એની પહેલા હું એનો ફોનનો નંબર લેતો આવ્યો છું. તમારી હારે એ ફોન કરવા માંગે છે, તમારે વાત કરવી છે?
હા હા મનસુખ, મારે મારા જીવન હારે વાત કરવી છે. અરે વરસ થઈ ગયું પણ બેનો અવાજ નથી સાંભળ્યો. વાત કરાવ બેટા, જલ્દી વાત કરાવ.
હા બા, હું છે ને હમણાં ફોન લગાડું તમને આપું, બરોબર? હું દીકરા જીવનને ફોન લગાડું છું હો.
હા હા
હા, હલો જીવન, લે બટા, તારી બારે વાત કર, એ તારે વાત કરવા માંગે છે દીકરા. લે બા.
હા.
બા બા, એ ફોન ઊંધો છે, આમ રાખો, આમ રાખો. હા, હવે કરો વાત જલ્દી.
જીવન, એ બટા જીવન, હું તારી માં જીવી બોલું છું બટા.
હા બા, બોલો, કેમ છો તમે?
હા બટા, હું મજામાં છું, તું કેમ છે? અને બટા, એક એક વરસ થઈ ગયું, તું કેમ ઘરે નથી આવતો? ક્યારે આવીશ બટા, તું ઘરે ક્યારે આવીશ?
બા, મને પણ તમારી બહુ યાદ આવે છે, પણ આ તો હું છે ને કે નોકરીમાંથી ટાઈમ નથી મળતો ને, એટલે હું મળવા નથી આવી શકતો. પણ તમે ચિંતા ન કરતા, હું જલ્દી આવીશ હો.
એ હા બટા, સીતારામ, તારી તબિયતનું ધ્યાન રાખજે અને હરખું ખાજે પીજે. એ મારી ઉપાધિ કરતો નહીં બટા. નહીં રડું, નહીં રડું, બસ હવે તારી હારે વાત થઈ ગઈ ને, હવે નહીં રડું બટા.
બા, હવે હું ફોન મૂકું, મને ટાઈમ મળશે ને એટલે હું ફોન કરીશ.
મનસુખ, લે.
હા બા, લાવો લાવો. ઠીક છે બા, હવે હું જાઉં છું, તમે રોતા નહીં હવે હો.
હા બટા, ત્યાં જીવન હારે વાત કરાવી, ભગવાન તને સુખી રાખે બટા. અને હવે જીવનનો ફોન આવે ને તો દોડતો આવજે હો વાત કરાવવા.
અરે બેટા મધુ, કેમ આવવાનું છે? હાલ બેટા બે.
બે હે ક્યાંથી? તું કેમ અહીંયા પાછી આવી છો? તાર કાકાને પાછા મુંબઈ મોકલવા છે, તારા ઓલા રેઢિયાળ ભાઈને ગોતવા.
અરે પણ તું શાંતિ તો રાખ, આ મધુ અહીંયા હું કામ આવી છે એ મને જાણવા તો તું દે. બોલ ને બેટા મધુ, શું કામ હતું તારે?
કાકા, હાસુ હાસુ કહેજો, તમને મારા ભાઈ નથી મળ્યો ને? તમે મારા બા સામે ખોટું બોલ્યા છો ને?
બેટા, તારી વાત સાચી છે. તારો ભાઈ જે જગ્યાએ નોકરી કરવા ગયો છે ને એ કંપનીમાં એ પગ્યો જ નથી.
તો પછી ક્યાં ગયો હશે મારો ભાઈ?
બેટા, તારા ભાઈનો કોઈ જ પતો નથી અને આજે એક વર્ષથી એનો કોઈ વાવડ નથી. મને તો લાગે છે એને કંઈક અણબનાવ બની ગયો છે.
ભાઈ.
બટા, બટા, તું હિંમત રાખ. મને આ કઈ વાતની ખબર નહોતી બટા, મને માફ કર દે. હા, હવે
કાકી, જો મારો ભાઈ પાછો નહીં આવે તો અમારું શું થાય? અને જો કાલે સવારે બાય વહી ગયા તો પછી મારું શું થાય? ભાઈ વિના મારું શું થાય?
બેટા, તારો ભાઈ પાછો ન આવે ને તો તું ચિંતા નહીં કરતી, અમે બધા સહી ને.
હે મધુ, હા, તારો ભાઈ જીવણ ઘરેથી ગયો ત્યારે કઈ કહીને ગયો તો બટા?
હા કાકી, જ્યારે ભાઈ ઘરેથી છોડીને ગયો ને ત્યારે મેં એને પૂછ્યું હતું કે હાલ હાલ ભાઈ, જલ્દી જવાનું જ છે એમ ને?
અરે, મારી બસ છૂટી જાય ને તો પછી.
અરે નહીં છૂટે તમ તારે, હાલ ને ભાઈ.
બા, હું જાઉં છું. બેન, બેન, તું રોમા, હું કઈ કાયમ માટે થોડો જાઉં છું.
પણ ભાઈ, તું બાર ગામ વહી જાય ને તો મને જરી કઈ નહીં ગમે, ઘર સાવ સૂનું સૂનું લાગશે.
બેન, હું ત્યાં સેટ થઈ જાય ને પછી તને ને બાને બેન મારા હારે લઈ જાય, પછી આપણે બધાય ભેગા રહેવાનું છે. પણ બેન, ત્યાં સુધી તું બાનું ધ્યાન રાખજે.
હા ભાઈ.
બટા,
હા બા.
તું મીમુ જાય ને
હા બા.
તો ત્યાં જઈને પછી તું કામે બામે લાગી જાય ને પછી કાગળ લખતો રહેશે હો.
હા હા બા, હું તમને કાગળ લખતો રહી બા.
હા, અને છે ને તને કઈ વખત મળે ને તો પાછો આયા મળવા આવતો રહેશે.
હા બા.
તારા વગર ઘર સૂનું થઈ જાય, આ તારી બેન એકલી થઈ જાય. મળવા આવતો રહેશે હો બટા,
હા બા, હાલો ત્યારે.
ધ્યાન રાખીને જશે બટા.
બા, બેસો.
હું વિચારો છો? શું થયું છે તમને? કા ઉદાસ બેઠા છો?
હું વિચારું છું કે જીવનનો કોઈ પતો નથી અને એ પાછો આવે ને એવું મને લાગતું નથી. હવે આ બે મા દીકરીનું બિચારીનું શું થાહે?
તમે જરાય ચિંતા ન કરતા, આ ઉપરવાળાએ જે ધાર્યું હશે ને એ જ થાહે.
રાધા, મેં તારાથી છે ને એક વાત છુપાવી છે ને, એ આજે મારે તને કહેવી છે. આ જીવન છે ને એ હજી જીવે છે અને જીવીબાને દર મહિને 1000 રૂપિયા મોકલે છે ને એવું હું એને ખોટું બોલ્યો છું અને એને 1000 રૂપિયા હું આપણા ઘરેથી એને દર મહિને આપું છું.
તમે ભલે મારાથી આ વાત છુપાવી હોય, પણ મને હંધીએ ખબર છે. હા, કેશવે મને હંધીએ વાત કરી હતી.
તને ન ગમ્યું હોય ને તો મને માફ કરજે, પણ મારે છે ને આ જીવીબાની લાગણી જીવતી રાખવા હાટું છે ને મારે આ પગલું ભરવું પડ્યું છે.
હાસી વાત કરું ને તો મને શરૂ શરૂમાં તો આ કાંઈ નહોતું ગમતું, પણ જ્યારથી મને ખબર પડી છે ને કે આ જીવણ ગુમ થઈ ગયો છે અને બચારા જીવીમાં હાવ એટલે હાવ એકલા પડી ગયા છે, ત્યારથી તમે જે કરો છો ને એ હંધુએ મને ગમે છે અને તમને આ વાતમાં મારો ટેકો છે.
બા, હું થયું તમને? કેમ કેમ આમ ઉદાસ બેઠા છો?
કાંઈ નહીં બટા, મને તો જીવનની યાદ આવે છે.
બા, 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 હું થાય છે તમને? બા, બા, મનસુખ કાકા, રાજા કાકી, એ જલ્દી આવો, આમ જો બાને કંઈક થાય છે. બા, હું થાય છે? બા, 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 બા,
બા,
માજી,
બા, હાલો તમને હું દવાખાને લઈ જાઓ.
ના, મારે દવાખાને નથી જવું. હવે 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 ભગવાનનું તેડું આવી ગયું છે. હવે મનસુખ,
હા.
મારા દીકરાને એક એક વર્ષથી એની રાહ રાહ જોઉં છું, પણ મારી મારી ખબર કાઢવા ન આવ્યો. મારી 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 દીકરીની ખબર કાઢવા ન આવ્યો. હવે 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 મારો જીવણો નહીં આવે, નહીં આવે મારો જીવણો. હવે મનસુખ, મને એક જ ચિંતા છે, મારા ગયા પછી મારી મારી આ દીકરીનું શું થાય?
હા.
હું થાય મારી દીકરીનો, મારી દીકરીનું શું થાય?
બા, હા, તમારી દીકરીનું ધ્યાન અમે રાખશું. અને બા, હું શું કહું છું, તમારે જીવણારે વાત કરવી છે?
ના ના, હવે એ કપાતર હારે મારે વાત નથી કરવી.
ઈ જીવણાએ કોઈ દી મારી કે મારી દીકરીની ખબર નથી લીધી. હવે હું એની હારે હું વાત કરું? મારે વાત નથી કરવી એની હારે, નથી કરવી. મધુ, મધુ, મારા હોઠ સુકાય છે.
હા. હા બા.
મારા માટે પાણી લાવ બેટા, પાણી લાવ જલ્દી, પાણી લાવ.
હા હા બા, હા, હમણાં લાવું હો. હા.
લાય બેટા, જલ્દી લાય.
હા હા, લાવી લાવી. લ્યો બા, પાણી લ્યો. બા, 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 બા.